એકલી બહુ હમણાં જતી રહે.
પંખો રિહાય છે. માતાજીના મંદિરે છેડા છેડી છોડવા આવ્યા છે અને છે મારો ભત્રીજો, પણ અમદાવાદ રહે છે, નરોડા ને નરોડા. તો ગમે અહીંયા દેશ દુનિયામાં રહેતા હોય તો અમારા ગુજરાતની અંદર પરંપરા ચાલેલી હોય કે ગમે ત્યાં રહેતા હોય પણ કુળદેવીના મંદિરે તો આવવું પડે છે. તો આજે છેડા છેડી છોડવા આવેલા છે. હવે અમે છેડા છેડી છોડાવશું, પણ છેડો પડે ટૂંકો તકલી ઓગળી આમ કરી આમ ખેંચી લે.
માતાજીની લઈ લઈ ગઈ. જા અલી, તું જાજી.
ઊભી રહો.
તકલી તકલી તકલી.
તકલીફ બે આઈ તણવાનું
હા, રેડી મૂકી દો.
મિલ દેવાનું, તણે આમ તણે મિલ દેવાનું.
પોસ દનનું
તો એક દનમાં અમે છેડા છોડી પાંચ વખત છોડવી પડે છે.
એ તો આને જ હેરાન કરવાનો, તને હેરાન નહીં કરે.
જોઈ લેજો, અમારા સમાજની અંદર આવી વખતની છેડા છેડી છૂટે છે.
માથામાં કટાય ને.
હાથ તો નડે છે, પટ્ટો આડો આડો આવી છે. એમ તું પકડી રાખ.
તો હવે ચાર ફેરા છૂટી ગયેલા છે ને પાંચમો રહેલો છે. મજા નથી આવતી, તો હવે પાંચમો છે. હવે ગમે એમ મથ્યા કરે.
ના, તું તારો મસ્કો ગમે એવું ભલે ને બોધે, કાઢવું તો છોડવું તો આપણા હાથમાં છે ને. રેજો આર્યો.
નહીં બહુ બનતા તો
હા,
બસ.
તો એમનો પટી ગયું છે. હવે અમારા ભત્રીજાનો નંબર આવી ગયો છે અને ચેવું મથે છે આપણે જોઈ લેવા. લે તસલી કઈ. હા, એ
ચમ મસ્કા મારે તું તો, અને તાર કરતા તો બહુ સારું તણતી હતી.
કેવું કાઠું બચ્યું નહીં કાઠું.
બે. અને આ એમના કાકી છે પાછા.
તો તારી પાસે તમારે
સારું કર્યું.
પેલો ઊંચો બહુ જાતો, તમે બાબા તાપ લાગશે.
અને આ સેલો
કર કર બાળે બીજી વાગડી ચાલે ના તો આવડે, બીજી વાગડી.
મારે
બીજી ના લેવાય ને આ તો.
મોડિયો મોડિયો ઉતારી. તો અમે છેડા છેડી છોડી દીધી છે, મોડિયો ઉતારી દીધો છે.
ઊભી હોટલ ભલે ભલે.
એટલે આમ ભલે મેંડો હા ઊંઘશે હે એને માતા માટે મેલો કડીક પછી તો ઊંઘશે
છોડવાનો.
અને શેડા શેડી છૂટી જાય.
મેલ દેશે.
હવે મેડોળનો નંબર છે તો મેડોળ છોડવાના છે.
કરે જાય ને એટલે આવી જાય
આપણા પંખાનો વીડિયો લેવો પડશે.
પછી ગોઠું મારતી હતી.
કટ્ટા પાડવાની રહી
તાર છોડ્યા તા મેડો?
છે ને.
તાર
કોઈ એમને એમ નહીં આવ્યું હોય.
શિખર મને
રોઈ નો હતી હતી?
કોઈ રોતું નહીં હવે તો કે નહીં.
તમે તો રોઈ રોઈ નો થઈ હતી.
અમન તો હર પારના આ ઓઢણા શું હોય, હાડલા તો ચેવા ગોટમટ કરાવે, મોટું નહીં દેખાડવાનું કોઈ એમ.
ત્યાં મોજે જાય એવું પકડીને માર્ગે અડાડે ભલે નક લે પસાડ્યું એવા જાડા તો હાટલા.
હું એવા તો હાડલા જ આડા મારતો.
અને મારી માની શોખન હું પૈણવા ગયો, નાવાનો હાબુ નતો દીધો માથા. સાચું.
શેમ્પુ પોસ પોસ શેમ્પુ માથામાં નાખે.
અને અત્યારે તો લે, એટલે આ છૂટતું નહીં.
શું કરો રહ્યા તમે?
ત્રણ તો પરફ્યુમ હોય ને, ત્રણ રૂમાલ હોય ને, ત્રણ જોડી લુગડા હોય ને.
હા,
અને આ સંતુ કાકા ખા ખાઈ કે પૈણા જાય તો એક મોજો કરી પડી.
તમે મથા રહ્યા તા ઘડિયાનું અટકાવ રાખો લખી એ છોડો ને તમે થોડો થોડો.
આ છોડ દે,
હું તો તા ઘડિયાને તા ઘડી છોડતી તો એક જ રાખું ને કાંઈ એવી જ છે.
નથી છૂટતું.
અઠવાડિયું રાખવાનું પહોંચી બધું પડે પાછી ને.
છૂટી તો છે હો.
મને તો લટકન આમ તો પેલું હતું ને
એ હોળ તારીખે પૈણીને આયા
લ્યો તાર આર્યો શેડો હે, ઈની તટલી ઓગળી.
તટલી વગર દી લઈને તણાઈ લેશે વળી બાજુ.
આ આર્યો રેડી. એક તો આ દોયડા લીસા હે ને.
તરત છૂટી જાય.
પણ
આઠ. હા, આમ તો વહુ તો છે તો એમ તો આવો ને. નામ શું હે સુરા, નામ શું હે?
જાડી નહીં અમારી કોઈ જાડી થઈ જાય.
એના એના એના.
હે, જો આ અમદાવાદી આપણા ગોમડા વાળા નામ લે લે, તેમ જ મેં કેવરાયું.
એ તો એમ જ હોય સુરા, નામ તો લેવું પડે. તાણી છે અમે કિરણે નામ લઈ લેતો.
આ છેલ્લો હે હો. ઉભો લાવો પાંચસો ને પછી.
એ તો આલશે કે જાય છે કળા લઈ જા તારે તું તાર લે નહીં તો ખાલી કરે હેરા ચમ યાટી જાય રીતું.
પાકેટ માલીપુરા પડી છે હવે. પાકીટ અંદર પડી છે નહીં
છોડેલી છે ગોઠી લો, ખાલી થોડી થોડી બાકી છે, છોડી લીધી.
તો વેટણી છે પેલી આ ઓઢણી વેટણી બંગડી સુરા હમે કઈ ના ખાય તારે વેટાય એટલે
યાદ નહીં તો હાથમાં નહીં.
ધ્યાન રાખવાનું.
હમ વર રાખવાય તારે હો વેટાય તો લુગડા હમે કઈ ના ખાય.
જોયા કરીએ લાખ કે તમારે કોણ ક્યાં અમારે એવું હતું.
લો સુરાઈ આરે છેડો હે.
વેણવા બોલતો ને પૂરા રૂ વેણવાની મજા આવશે. આમાં તો હોલું છે, રૂ વેણવાની મજા આવશે.
આ દોરડા છે ને ઈશા આવે.
આ મેદુડો જેવું છે નહીં?
અમદાવાદ નહીં ને એટલે ગોમડા ના હોત ને મેડલ તો હારા હોત.
હા, મેદુડો એવું હોય. આપણે તો નક્કી તણાથી હટ લઈને
પેલા પેલા તો મેડોળ આવડો બધો હોય અને એને શેડું પાડ મોય તો તૂટીને પડીએ જાય મેડોળ દોડા એટલા રે.
બધાને લેજે અંદર
હવે શી કે ઝાડ બદલી જાય શી કે આવડો મેડોળ આવે કોઈ આવડો ના આવે. ઝાડ નહીં બદલી જાય, મોણા બદલી જાય નહીં.
કેમેરો ફેરવતો બતાવે
પેલા આવડો આવતો લેબુ જેવું. હમ.
એટલે અહીંયા અમદાવાદમાં ખબર પડે ને કે અમારો વીડિયો ઉતારે.
થોડું તમે શું
પણ કરે.
થતું.